નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવીના પીપરીયા પ્રાથમિક શાળા ખાતે આજે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય અવકાશ દિવસ એ ચંદ્રયાન 3ની સફળતાની ગાથા છે. ગયા વર્ષે 23મી ઓગસ્ટના રોજ આપણું ચંદ્રયાન મિશન એ ચંદ્રની ધરતી પર લેન્ડિંગ કર્યું હતું, જેને યાદગાર તસવીરો અને વીડિયો બાળકોને બતાવવામાં આવ્યા હતા. શાળાની દિવાલ પર બનાવેલ સ્પેસ શટલનો અભ્યાસ દ્વારા બાળકોએ અવકાશયાનનો અનુભવ કર્યો. અવકાશમાં માણસોને પડતી તકલીફો વિવિધ વીડિયો દ્વારા નિહાળી. બાળકો દ્વારા અવકાશ પર વિવિધ પ્રશ્નોત્તર કરવામાં આવ્યા. આમાં અવકાશ વિશેની વિવિધ રોચક વિગતો જાણી અને બાળકો આનંદિત થયા. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.